ગુજરાતમાં ઉદ્યોગપતિની કમાણી માટે કઈ પ્રકારે ખેતીની જમીનને બરબાદ કરવામાં આવે અને જાણે ખનીજ માફિયાઓને લીગલાઇઝ કરવાનું કામ સરકાર કરતી હોય એ પ્રકારના કૃત્ય કરવામાં આવે, નકશા જાણે ઘરેથી બનાવી અને પેદા કરવામાં આવે એ પ્રકારનું બ્લન્ડર devbhumi dwarka જિલ્લાના ભાણવડ તાલુકાના પાછતરડીમાં થયું છે. કરોડો રૂપિયાનું આ કૌભાંડ હોય તે પ્રકારની વાત છે અને વિગતે વાત કરીએ કે કઈ પ્રકારે ખેડૂતોને પ્રતાડિત કરવામાં આવે અને કઈ પ્રકારે ખોટા કાગળ ખુદ સરકારી બાબુઓ પેદા કરે છે. આપણી સાથે છે વિદ્વાન વકીલ ગિરધરભાઈ વાઘેલા. જી નમસ્કાર ગિરધરભાઈ.
નમસ્કાર.
ગિરધરભાઈ, આ પાછતરડી ગામ કે જે ગામની અંદર ખેડૂત પર એક લેન્ડ ગ્રેબિંગનો કેસ પણ થયો હતો અને અત્યારે પણ કંઈક વિવાદ ચાલી રહ્યો છે અને મૂળ વાત જે કંઈક એવી છે કે જે નકશો છે એ નકશો સરકારી અધિકારીઓ બનાવ્યો છે અને એ જ વિવાદિત છે, તો આખો સમગ્ર મામલો શું છે?
તુષારભાઈ, નકશાને જો સમજવો હોય તો નકશાની સમજૂતીને સમજવી પડે અને નકશાની સમજૂતીને સમજવી હોય તો એને ખાલી વાંચવી જ પડે.
હમ હમ
આ કોમન સેન્સથી જે વસ્તુ વાંચીને સમજી શકાય છે એ સમજૂતી વાંચવાનો પ્રયત્ન આ સરકારના અધિકારીઓ કરતા નથી.
હમ
2017માં ડીસીસી કંપનીને જ્યારે જમીન ફાળવવાનું નક્કી થયું અને ત્યારે જે નકશો બન્યો એની એક શરત મુજબ બહુ સ્પષ્ટ રીતે બતાવ્યું હતું કે આ જમીન ઉપર ખેડૂતોની ખેતીની જમીન છે અને એ ખેડૂતોની ખેતીની જમીન છે ત્યારે અહીંયા રેકોર્ડ ઓફ રાઇટના ધોરણે નિર્ણય કરી અને કાર્યવાહી કરવાની જરૂર છે.
હમ
આ રેકોર્ડ ઓફ રાઇટના ધોરણે જો નિર્ણય કરવામાં આવે તો ખેડૂતોની જમીન ઉપર કોઈ સંજોગોમાં આ નકશો બેસી શકે નહીં.
હમ
પણ આ સરકારના અધિકારી છે એ તો કોઈ પણ કાળે આ ખેડૂતોની જમીન હોય કે ગમે તે હોય એ આ જમીન છે એ કંપનીને આપી દેવા માંગતા હતા અને માપણી અધિકારીએ જે શરત લખી છે એ શરતને ઉપર આખું મીચી ગયા, શરતને વાંચવાનું મૂકી દીધું અને જાણે કે આખું ટાઇટલ ક્લિયર છે એમ માની અને ખેડૂતોની જમીન ઉપર ડીસીસી કંપનીનો નકશો બેસાડી દીધો અને એના પરિણામે એક ખેડૂતને જેલમાં જવાનો વારો આવ્યો.
ડીસીસી એટલે આ Digvijay cement company.
Digvijay cement company.
અચ્છા, તો એ અહીંયા માઇનિંગ કરી રહી છે, એના નકશાની અંદર કઈ પ્રકારે એવી ક્ષતિઓ અને ત્રુટીઓ રાખવામાં આવી છે કે જેથી આ ખેડૂતો હેરાન થઈ રહ્યા છે? તમે ઓનલાઈન સમજાવતા હતા મને કલર મેપમાં.
તમે જુઓ ને મેપમાં તો જે સરકારના અધિકૃત નકશા મુજબ જે જમીન સર્વે નંબર 221ની છે, 224ની છે, 223ની છે, એ જમીન ખેતીની જમીન છે. ખેતીની જમીન ઉપર કોઈ સંજોગોમાં માઇનિંગ થઈ ન શકે. એમ છતાં આ ખેતીની જમીન ઉપર માઇનિંગ કરવામાં આવે છે, અધિકારીઓને ફરિયાદ કરવામાં આવે છે, અધિકારીઓ કંઈ એક્શન લેતા નથી અને ખેતીની જમીન ઉપર ખોદકામ કરીને કંપની છે એ પોતાનો નફો પેદા કરે છે.
અચ્છા, તો આ કંપની અત્યારે તો ત્યાં માઇનિંગ ચાલુ જ છે અને માઇનિંગ થઈ જ રહ્યું છે અને હજુ પણ એમને આગળ વિસ્તારણ કરવું છે માઇનિંગ માટે.
ચાલુ જ છે માઇનિંગ. નહીં, એના આખા નકશામાં એને પોતાનું માઇનિંગ કરવું છે, એને કોઈ રોકવાવાળું નથી. સાચી વાત કહેવામાં આવે તો સાચી વાત સાંભળવાવાળું નથી.
પણ આ દિગ્વિજય સિમેન્ટ કંપની એટલી પાવરફુલ હશે કે આટલા મોટા ડોક્યુમેન્ટ્સ ઊભા થયા, કોઈ સાંભળતું નથી, ક્યાંય પણ જગ્યાએથી ન્યાય મળે નહીં ખેડૂતોને?
કંપની શબ્દ આવે એટલે પાવરફુલ ભેગું આવી જ જાય, અને જ્યારે અધિકારીઓ આ પાવરફુલની સાથે મળી જાય ત્યારે ગમે તે થઈ શકે, અને ગમે તે થઈ શકે એ આજે આપણે આ નકશા પર જોઈ શકીએ છીએ.
પણ તમે જે મેપમાં સમજાવતા હતા કે બે સર્વે નંબર કે જે સર્વે નંબર અત્યારે જે નકશો પ્રસ્તુત સરકારી વિભાગ કરે છે એમાં ક્યાંય છે જ નહીં, છતાં પણ એમના વિરુદ્ધમાં કાર્યવાહી થાય તો એને શું કહેવાય?
ઈરાદાપૂર્વક કોઈ પણ સંજોગોમાં માણસને દબાવી, ધમકાવી, ખેડૂતોને હેરાન કરી, ખેડૂતોને જેલમાં મોકલી અને પોતાનું ધાર્યું કરાવી અને માફિયાગીરી છે. આ માફિયાગીરીને કંપનીનું એક સારું નામ આપવામાં આવ્યું છે. વાસ્તવમાં માફિયાગીરી છે અને માફિયાગીરીમાં સરકારના અધિકારીઓ ભેગા છે, અને એટલા માટે લેન્ડ ગ્રેબિંગ હેતુ માટે જે નકશો બનાવવામાં આવ્યો, સર્વે નંબર 208 અને સર્વે નંબર 141ની જમીન, આ બહુ બહુ સ્પષ્ટ શરત લખી છે કે આ લેન્ડ ગ્રેબિંગના હેતુ માટે નકશો બનાવ્યો છે.
હમ
જે નકશો લેન્ડ ગ્રેબિંગના હેતુ માટે બનાવ્યો છે, જે નકશો સર્વે નંબર 208 અને 141 ઉપર દબાણ થયું છે એ દર્શાવવા માટે બનાવ્યો છે. એ નકશામાં કોઈ જગ્યાએ સર્વે નંબર 208 દર્શાવ્યો નથી, 208ની હદ દર્શાવી નથી, 141 દર્શાવ્યો નથી, 141ની હદ દર્શાવી નથી. ફરિયાદમાં 208 અને 141 છે, પણ નકશામાં જો બતાવે તો કોઈ સંજોગોમાં ખેડૂતની ધરપકડ થઈ શકે નહીં. એટલા માટે એણે 208 અને 141 નકશામાં દર્શાવ્યો નથી. અને આવા બોગસ પુરાવાના આધારે ખેડૂત ઉપર છે ને લેન્ડ ગ્રેબિંગ કરી અને એને જેલમાં મોકલી લાંબો ટાઈમ જેલમાં રાખ્યો છે.
હમ હમ હવે કોઈ બીજા ખેડૂતો ખરા કે જે લોકો હજુ પણ પીડાઈ રહ્યા હોય?
હજી લાઇનમાં ઘણા ખેડૂતો છે, પણ કંપની છે એને ખબર પડે કે મારું પાપ, મારું અસત્ય, મારું ખોટું એ જાહેર થઈ ગયું છે, તો એ બીજા એક્શન લેવામાં ટાઈમ પસાર કરે અને જે માણસે એની માર ખાધી હોય એ મારનું એની કળ વળી જાય ત્યાં સુધી રાહ જોઈ અને નવા ખેડૂતને પાછો નવેસરથી શિકાર કેમ કરવો એના માટેની યોજના બનાવે. અને એ યોજનાના ભાગરૂપે અત્યારે ખેડૂતને મારવાનું બાકી રાખી અને સરકારી જમીન, ખેતીની જમીન ઉપર અત્યારે ખોદકામ ચાલુ છે.
એટલે એ પણ ઇલીગલ છે.
ગેરકાયદેસર છે, પણ ગેરકાયદેસરને રોકે કોણ? રોકવાવાળા તો ભેગા છે. જ્યારે રોકવાવાળો માણસ સામેલ થઈ જાય ત્યારે કોઈ ગેરકાયદેસરની પ્રવૃત્તિ છે અટકી શકે નહીં.
તો તમે જેમ કીધું એમ આ આટલા મોટા પાયે આટલું મોટો એક મેપની અંદર જગલરી કરવી, બ્લન્ડર ખોટું પેદા કરવું અને પછી લેન્ડ ગ્રેબિંગ માટેના મેપમાં પણ સ્પષ્ટતાથી જણાવેલું હોવા છતાં પણ કંઈ નથી એ પ્રકારની પ્રવૃત્તિ કરવામાં આવે તો કયા કયા અધિકારીઓ સામેલગીરી હોય ત્યારે આ પૂરું થઈ શકે કામ?
આ નકશો બનાવનાર, નકશો વાંચનાર, નકશાના આધારે એક્શન લેનાર બધા જવાબદાર છે.
પણ ગિરધરભાઈ, આ નકશો કોણ બનાવશે, એક્શન કોણ લેશે, બધી અધિકારીઓની માહિતી લોકોને નહીં ખબર પડે.
આ નકશો છે એ લેન્ડ રેકોર્ડ ઓફિસના અધિકારીઓ બનાવેલો છે. એને ખબર છે કે લેન્ડ ગ્રેબિંગ માટે નકશો બનાવે છે, પર્ટિક્યુલર સર્વે નંબર માટે નકશો બનાવે છે. તો જે લેન્ડ રેકોર્ડ ઓફિસ છે એની સીધી જવાબદારી છે. આ નકશાના આધારે જેણે ધરપકડ કરી છે એ પોલીસની સીધી જવાબદારી છે. આ નકશાને આધારે જે વિભાગ કામ કરે છે એને અભિપ્રાય કર્યા છે એની સીધી જવાબદારી છે. બધા લોકો છે, જે જે લોકોની જવાબદારી છે બધાની આમાં સાઈન છે. આખી પ્રક્રિયામાં દરેક અધિકારી જે સહી કરે છે એ સહી મેળવવામાં આવે તો બધાની જવાબદારી પાકી થઈ જશે. અહીંયા માપણી અધિકારીની સહી છે, ચાર્જશીટમાં પોલીસની સહી હશે, અહેવાલમાં રેવન્યુ અધિકારીની સહી હશે, બધાની સહી છે.
એટલે મારે મૂળ એ જ સમજવું હતું કે નાગરિકોને ખબર પડે કે આ પ્રકારનું જે કૃત્ય કરવું હોય, આ બ્લન્ડર, આટલું મોટું ખોટું કામ પેદા કાગળ પર કરવું હોય, આ તો માફિયાઓને લીગલાઇઝ કરવાની વાત થઈ.
ગેરકાયદેસરની પ્રવૃત્તિને કાયદાનું મોરું પહેરાવવાનો પ્રક્રિયા છે. છે ચોરી, પણ એને એકદમ ઓલું સારા કામનું મોરું પહેરાવી અને ચોરીને રૂપાળી કહીને રજૂ કરવામાં આવી છે.
એટલે હું એ જ કહું છું કે આપણે એ કેવું હોય કે અહીંયાથી નીચેમાં નીચે આપણે જ્યારે વાત કરીએ રેવન્યુની તો તલાટીથી કલેક્ટર સુધી એક સ્થાનિક કક્ષાના અધિકારી હોય છે. તો આમાં ક્યાંથી ક્યાં સુધીના અધિકારી હોય તો જ આ સંભવ બને.
આમાં માપણી ઓફિસ, ખાણ ખનીજ ઓફિસ, માપણી ઓફિસ એટલે માપણીમાં ડીએલઆર ઓફિસ હોય છે અને ડીએલઆર ઓફિસમાં સર્વેયરથી ડીએલઆર સુધીના અધિકારી હોય છે. ખાણ ખનીજ ઓફિસમાં ભૂસ્તરશાસ્ત્રી, રોયલ્ટી ઇન્સ્પેક્ટર એ હોય છે અને કલેક્ટર ઓફિસમાં કલેક્ટરની સહી થાય છે એટલે કલેક્ટર સાહેબ હોય છે. આટલા અધિકારીઓ હોય તો જ આ ખોટું થાય.
હા, તો ગિરધરભાઈ, આટલા મોટા અધિકારીઓ એટલે તમારે કીધું એમ કે સ્થાનિકના સર્વોચ્ચ અધિકારી સુધી આવી ગયા, તો હવે આ મામલાની જાણ ગાંધીનગર આપણે કરીએ તો એના ઉપર કંઈ કાર્યવાહી ના થાય?
ગાંધીનગરવાળા જો આ ગુનાખોરીમાં ભેગા ન હોય અને સામેલ ના હોય, ભાગીદાર ન હોય તો કાર્યવાહી થાય. જો એ પણ ભાગીદાર હોય તો તો કંઈ થવાનું નથી.
અચ્છા, તો આમાં તો પીડિત તરીકે જે ખેડૂતો છે, આપણે આખા જનરલાઇઝ કરીને મુદ્દાની વાત કરીએ તો હંમેશા ન્યાય માટે જે નાનો માણસ છે એ લડતો રહે અને આ પ્રકારે જે વસ્તુ શક્ય નથી એને લીધે, એટલે કે તમે કીધું એમ કે ગેરકાયદેસર કામને કાયદાનું મોરું પહેરાવી દેવામાં આવે તો નાગરિકો ક્યાં જાય?
નાગરિકો ધીરે ધીરે પીડાય છે, ભોગવે છે, પણ હિંમત કરતો નથી અને હિંમત કરતો નથી એટલે ખોટું કરનારની હિંમત બેવડાય છે અને પરિણામ આવતું નથી.
અચ્છા, તો આપણે જે વાત કરી રહ્યા હતા એ પાછતરડી ગામ છે, ભાણવડ તાલુકાનું, devbhumi dwarka જિલ્લાનું. ત્યાં દિગ્વિજય સિમેન્ટ કંપની ડીસીસી દ્વારા એક માઇનિંગ જે લીઝ છે એમને ત્યાં માઇનિંગ કરવામાં આવે છે. ત્યાં જે ખેતરના સર્વે નંબરમાં એમના મેપ પ્રમાણે જવાનું નથી ત્યાં પણ તેમને જવું છે, ખોદવું છે તેવા આક્ષેપો ખેડૂતો કરતા હતા. દરમિયાન એક ખેડૂતને લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી જેલ હવાલે કરી દેવામાં આવ્યા અને હવે એમના વકીલ હતા, એમની સાથે આપણે વાત કરી તો ગિરધરભાઈનું કહેવું છે કે આખું કારસ્તાન છે જે નકશો જ બ્લન્ડર અને ખોટી રીતે પેદા કરવામાં આવ્યો છે. આ મામલે એમની લડાઈ હજુ ચાલુ છે, પરંતુ આ પ્રકારના માફિયાઓ કે જે વ્હાઇટ કોલર ગુંડાઓ કહી શકાય એમની સામે દેશનો નાગરિક ક્યાં સુધી લડતો રહેશે અને કોણ એના ન્યાય માટે અવાજ ઉઠાવશે?
ગિરધરભાઈએ પણ કહ્યું એ પ્રકારે કે ગાંધીનગર સુધી આ વાતની જાણ ન હોય તો આટલું મોટું ખોટું કરવાની કોઈ હિંમત સ્થાનીય અધિકારી કરે ખરો? આ સવાલ છે. તમારું મંતવ્ય જરૂરથી કમેન્ટમાં જણાવશો. નમસ્કાર.